આજ રોજ તારીખ અગિયાર જૂને સાબરમતી સ્ટેશન પર ગાડીમાં ગેસ લીકેજ થતાં સીએનજી સ્ટેશન પર આગ લાગવાનો એક કોલ મોડાસા નગરપાલિકાને મળેલો હતો તરત ફાયર વિભાગની ટીમ તાત્કાલિક સ્થળ આવી ત્યારે એક મોકડ્રીલનું આયોજન હતું એ રીતનું એ ફાયર વિભાગ દ્વારા તાત્કાલિક આવી અને બે ગાડીઓ સાથે ફાયર ફાઇટિંગ કરી અને એક સરસ રીતે આગ લાગે સીએનજી થાય કે મોકલી દેવામાં આવે yes નો એક તો સૌ પ્રથમ તો કે એના જેટલા પણ વાલ છે ને જે બધું છે લિક્વિડમાં માં છે કે નથી એ પૂરી પૂરી કાળજી રાખવી પડે અને મેન વસ્તુ છે કે શોર્ટ સર્કિટ વાયરિંગ એનું ચેક કરવું પડે

રાજ્યમાં આગ લાગવાની ઘટનાઓ ઘટતી હોય છે ત્યારે લોકોમાં અવેરનેસ આવે તેવા હેતુસર મોડાસા નગરપાલિકા દ્વારા મોક દિલનું આયોજન કરવામાં આવ્યું છે અહીં એક ગેસ પંપ ખાતે આગ લાગવાનો બનાવ બને છે અને કેવી રીતે તાબડતોબ અધિકારીઓ ફાયર વિભાગની ટીમ તેમજ અહીં સ્થાનિક ગેસ પંપના સંચાલકો આવી પહોંચે છે તે અંગે લોકોને વાકેફ કરવામાં આવી રહ્યા છે સાથે જ પ્રાથમિક ધોરણે આગ લાગે તો શું કરવું અને શું તકેદારી રાખવી જોઈએ તે અંગે પણ જરૂરી માહિતી આપવામાં આવી રહી છે અંકિત ચૌહાણ ડીડી ન્યૂઝ અરવલ્લી